નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. Lokmanchમાં આજે વાત કરીશું રામ મંદિરની, કારણ કે જે પ્રમાણે 22 જાન્યુઆરીએ રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. સમગ્ર દેશમાં એક રામમય એક માહોલ ઊભો કરવાનો પ્રયાસ ક્યાંક કરવામાં આવી રહ્યો છે. આમ તો ઓફિશિયલી જોઈએ તો 1528થી ચાલી આવતો આ મુદ્દો છે અને મીર બાકીએ જ્યારે તોડવાનું અને સમારકામ કરવાનું કામ ચાલુ કર્યું ત્યારથી ઓફિશિયલી આ મુદ્દો ચાલતો હતો અને આખરે 9 નવેમ્બર 2019ના રોજ સુપ્રીમ કોર્ટના ચુકાદાથી આનો ઉકેલ આવ્યો. આની પાછળ ઘણી રાજનીતિ થઈ, ઘણા અથડામણો થઈ, ઘણા લોકોના જીવ ગયા. આખરે રામ મંદિરનું નિર્માણ અને એના શિલાન્યાસને લઈને રાજનીતિ પણ થઈ અને રાજનીતિ ચાલુ પણ છે. કોંગ્રેસ પાર્ટીએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ઇનકાર કર્યો છે, અસ્વીકાર કર્યો છે. ઇનકાર કરતા હું કહું તો, અને બહુ જ ખુશીપૂર્વક આ અસ્વીકાર કર્યો છે, કારણ કે કોંગ્રેસને લાગી રહ્યું છે આ તો ભાજપ અને આરએસએસની એક પોલિટિકલ ઇવેન્ટ છે અને એને જ લઈને એમણે ના પાડ્યું છે. સાથે રામ મંદિર આમ જોઈએ કે રામ જોઈએ તો દેશવાસીઓ માટેની આસ્થા અને વિશ્વાસનો વિષય છે, ભારતીય જનતા પાર્ટી કહે છે. કોંગ્રેસે અસ્વીકાર કેમ કર્યો? અને બીજું કે કોંગ્રેસ કહે છે કે ભાજપ રામ મંદિરના ઉદ્ઘાટનને એક રાજકીય મુદ્દો બનાવી રહી છે અને અનુરાગ ઠાકુરે તો એમ કહ્યું કે કોંગ્રેસે બાબરી મસ્જિદ પુનઃ નિર્માણ કરવાનું વચન આપ્યું હતું. હવે જ્યારે પોલિટિકલ જ્યારે આક્ષેપ પ્રતિ આક્ષેપ થતા હોય છે ને, ત્યારે ગમે તે પાર્ટીની વ્યક્તિ અથવા નેતા જૂના સંદર્ભો પણ ટાંકતા હોય છે, એને લઈને પણ ક્યાંક કહ્યું હોય, પણ કોંગ્રેસ ચોખ્ખો એક સ્પષ્ટ આક્ષેપ કરે છે કે કાર્યક્રમ લોકસભાની ચૂંટણીમાં ચૂંટણીલક્ષી લાભ માટે છે. હવે ખબર નથી કે અયોધ્યાના મુદ્દા પર ભારતની રાજનીતિ કઈ બાજુ આગળ વધશે, આવનારો સમય બતાવશે. અત્યારે તો ચર્ચા કરીશું કે રામનીતિ કે રાજનીતિ. મારી સાથે જોડાયા છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર હેમાંગ વસાવડા છે. હેમાંગભાઈ, સ્વાગત છે આપનું. ભારતીય જનતા પાર્ટીના નેતા સંજીવ પંચોલી, સંજીવજી આપનું સ્વાગત. અને રાજકીય વિશ્લેષક તરીકે દિલ્હીથી જેઓ નજર રાખી રહ્યા છે એવા ડોક્ટર અજય તિવારી, અજયભાઈ આપનું બી સ્વાગત. યસ સંજીવજી, શરૂઆત આપનાથી કરીએ, કારણ કે ક્યાંક જે આક્ષેપ થઈ રહ્યો છે કે તમે આ ધાર્મિક મુદ્દો નહીં, એક રાજનીતિક મુદ્દો કરી નાખ્યો છે.
નમસ્કાર.
કોંગ્રેસ જે કહી રહ્યું છે કે લોકસભા પહેલા ચૂંટણીલક્ષી લાભ લેવા માટે તમે 22 જાન્યુઆરીની તારીખ ચૂઝ કરી છે, અને બીજું કે મંદિર પૂરું નથી થયું, શિલાન્યાસ થઈ રહ્યો છે, એને લઈને ક્યાંક પ્રશ્નો ઉઠી રહ્યા છે કે કેમ અધૂરા મંદિરનો શિલાન્યાસ થાય છે. ભારતીય પરંપરા, ભારતીય શાસ્ત્રો, સંસ્કૃતમાં આવી કોઈ ઉલ્લેખ નથી, અધૂરા મંદિરમાં શિલાન્યાસ ન થાય. પછી કોંગ્રેસને મોકો મળે કે આ ભાજપની અને આરએસએસની પોલિટિકલ ઇવેન્ટ છે. સંજીવજી.
દિલીપભાઈ, આમાં કોંગ્રેસના મિત્રોનું અજ્ઞાન દર્શન થાય છે, કારણ કે મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ મૂર્તિનો ત્યારે જ થઈ શકે. આ જે પ્રસંગ છે એ મંદિરના ઉદ્ઘાટનનો નથી. આ જે પ્રસંગ છે રામલલ્લાની નિજ ગૃહે પ્રવેશનો પ્રસંગ છે, એટલે એમની પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રસંગ છે. અને પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે હોય ત્યારે જે ગર્ભગૃહનું જે ઘુમ્મટ હોય એ ઘુમ્મટમાંથી મૂર્તિને એના સ્થાને બિરાજમાન કરવાની હોતી હોય છે. એટલે મંદિરનું બાંધકામ અધૂરું હોય, એટલે કે ઉપરનો ઘુમ્મટનું બાંધકામ ન થયું હોય, ઉપરનો ઘુમ્મટ ખુલ્લો રાખીને જ પ્રાણ પ્રતિષ્ઠા એના ગર્ભગૃહમાં નિજ ગૃહે થઈ શકે. આ પહેલી વાત.
સંજીવજી, અહીં સવાલ એ થાય છે, નો ડાઉટ આપ કદાચ માની લો કે આપની વાત એક પ્રવક્તા તરીકે સાચી પણ હોય, પણ બીજો સવાલ એ છે કે જે ધર્મના જાણકારો છે, જે ધર્મના ચાર સ્તંભ કહેવાય છે, એ મઠ, એના શંકરાચાર્યો આ મુદ્દો ઉઠાવે છે. કોંગ્રેસ તો પછી ઉઠાવે છે, પણ એ ધર્મના જાણકારો કહે છે કે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે શિલાન્યાસ નથી થઈ રહ્યો.
નહીં, એવું મારું ક્યાંય વાંચવામાં અથવા તો મારી પાસે એવું કોઈ સ્ટેટમેન્ટ નથી કે
અરે સાહેબ, વાંચવાનું નથી, એ લોકો સ્પષ્ટ એમણે ઓપિનિયન આપ્યો છે, વાંચવાની જરૂર જ નથી.
નહીં, એટલે મારા ધ્યાનમાં આવો કોઈ ઓપિનિયન નથી. અને 22 તારીખ કેમ, 22 જાન્યુઆરીની તારીખ કેમ? એ 22 જાન્યુઆરીની તારીખ એટલા માટે છે કે 22 જાન્યુઆરીના રોજ 38 સેકન્ડનું એક એવું મુહૂર્ત છે કે જે આવનારા 1000 વર્ષ પછી ફરી એકવાર 22 જાન્યુઆરીના રોજ 38 સેકન્ડનું મુહૂર્ત આવશે. એટલે આ મંદિરની જે એની લાઈફ છે એ 1000 વર્ષની આના કારણે, આ પ્રાણ પ્રતિષ્ઠાના કારણે થઈ શકે. એટલા માટે આ 22 જાન્યુઆરીની જે સમય છે એ સમય માત્ર 38 સેકન્ડનો છે.
તો શંકરાચાર્યોનું જ્ઞાન કદાચ અહીં કાચું પડે છે એવું લાગી રહ્યું છે મને, કારણ કે એમનું તો એવું પણ કહ્યું છે કે 17
નહીં, શંકરાચાર્યનું પણ આ જ જ્ઞાન છે અને એ બાબતમાં વિષયથી અમે જાણીતા છીએ, એટલે એમાં કોઈ મનમેક નથી.
ના સાહેબ, શંકરાચાર્યોએ તો આનો વિરોધ ચોક્કસ કર્યો છે કે આ અધૂરા મંદિરનો શિલાન્યાસ ન થાય.
નહીં, શંકરાચાર્ય નથી એટલા માટે આવવાના કે શંકરાચાર્યજીઓએ એવું કહ્યું છે કે આવા ઇવેન્ટમાં અમારી વ્યવસ્થા ન જળવાય, એમના પ્રોટોકોલ્સ ન જળવાય, એટલા માટે માનનીય શંકરાચાર્યજીઓ નથી ઉપસ્થિત રહેવાના. પરંતુ દેશમાંથી દરેક ધર્મના, પછી હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, દરેક ધર્મના, દરેક જાતિના, દરેક જ્ઞાતિના સંતો ઉપસ્થિત રહેવાના છે અને આ સમારંભમાં દરેક સંતોને આમંત્રણ આપવામાં આવ્યું છે.
તો સાહેબ, આ કેવી રીતે મનાય કે પ્રધાનમંત્રીનો પ્રોટોકોલ સચવાય, આરએસએસ સુપ્રીમો મોહન ભાગવતજીનો પ્રોટોકોલ સચવાય, અન્ય જે પદાધિકારીઓ છે એનો પ્રોટોકોલ સચવાય, તો પછી શંકરાચાર્યોનો પ્રોટોકોલ કેમ ના સચવાય કે જેમના માટે આ ધર્મનું કામ છે ને સાહેબ?
એમનો ધાર્મિક પ્રોટોકોલ હોતો હોય છે
જી,
દિલીપભાઈ, એમનો ધાર્મિક પ્રોટોકોલ હોતો હોય છે. એમના પ્રોટોકોલમાં અપરછેટ અને ઘણી બધી વસ્તુઓની એ લોકોની જે રોજની કાર્યનીતિ છે એ નીતિ મુજબ હોતું હોય છે. શંકરાચાર્યજી જયારે ઉપસ્થિત રહેવાના હોય ત્યારે એમના ધર્મના આધીન અને એમની પ્રવૃત્તિઓને આધીન એ લોકો દરેક જગ્યાએ જતા હોય છે. જે આ કાર્યક્રમ એક પબ્લિક ઇવેન્ટ છે જે કારણે ન થઈ શકે એવું એમનું કેવું
એક્ઝેક્ટલી પબ્લિક ઇવેન્ટ છે, રાજકીય ઇવેન્ટ છે, એ જ તો આક્ષેપ થઈ રહ્યા છે. બાકી ધર્મગુરુઓનો પ્રોટોકોલ ન સચવાય તો પછી એ ધાર્મિક કાર્યક્રમ કેવો સંજીવજી?
નહીં દિલીપભાઈ, આ ધર્મગુરુઓએ પોતે ના પાડી છે કે ભાઈ અમારી વ્યવસ્થા નહીં જળવાય.
પણ સાહેબ, એની પાછળનું કારણ એમણે એમ કહ્યું છે કે અધૂરા મંદિરનો શિલાન્યાસ થઈ રહ્યો છે, શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે નથી થઈ રહ્યું, એટલે અમારો શંકરાચાર્ય તો એમ પણ કહ્યું.
નહીં, કોંગ્રેસનું એ સ્ટેટમેન્ટ છે, કોંગ્રેસનું સ્ટેટમેન્ટ છે, ધર્મગુરુઓનું સ્ટેટમેન્ટ નથી.
ચલો હેમાંગભાઈને પૂછી રહ્યો. હેમાંગભાઈ, તમારું સ્ટેટમેન્ટ છે કે તમારું સ્ટેન્ડ છે, આ શંકરાચાર્યનું સ્ટેન્ડ નથી, પણ એક સવાલ એ પણ થાય છે કે મોકો હતો કે હાજર રહીને તમે અહીંયા લોકોની સિમ્પથી મેળવી શક્યા હોત. નો ડાઉટ સ્વીકાર અસ્વીકાર તો કોંગ્રેસની પોતાની મરજીની વાત છે, પણ જે શ્રદ્ધા અને વિશ્વાસનો વિષય હોય તો આમંત્રણનો અસ્વીકાર કેમ? અને આ તમારું સ્ટેન્ડ છે એવું સંજીવભાઈનું કહેવું છે. ડોક્ટર.
સૌથી પહેલી વાત કરું આપને કે સમીરભાઈ પંચોલી મારા મિત્ર છે, એમાં ના નહીં, પણ એણે જે વાતો કરી એ ધર્મથી ઘણી વિપરીત વાતો કરી છે.
હમ
ચારે ચાર જગતગુરુ શંકરાચાર્યજીએ નિવેદન કર્યું છે કે અધૂરા ઘુમ્મટે શિખર બંધાય નહીં, ત્યાં લગી ક્યારેય પ્રાણ પ્રતિષ્ઠા ન થાય. હું પંચોલી સાહેબનું બહુ વિનમ્રતાપૂર્વક ધ્યાન દોરી દઉં કે અમે હિન્દુ છીએ, અમે શાસ્ત્ર વાંચીએ છીએ. માત્ર દેવાધિદેવ શંકર માટે જ એ વાક્ય સાચું છે કે શિખરમાં જગ્યા રાખીને ત્યાંથી શિવલિંગ ઉતારવામાં આવે, અને એનું કારણ એ છે કે દેવાધિદેવ શંકર છે, દેવાધિદેવ છે અને શિવલિંગ અનંત છે, આકાશમાં છે, જમીન ઉપર છે, પાતાળમાં છે. એને માટે ખાસ વિશેષ ધર્મમાં આ પ્રવધાન છે. શંકરાચાર્યજીની એમણે વાત કરી, શંકરાચાર્યજીએ નું આખું નિવેદન હું કહું એમને, એમના ધ્યાન ઉપર નથી તો હું ધ્યાન ઉપર લાવી દઉં કે શંકરાચાર્યજીએ બહુ સ્પષ્ટપણે એમ કીધું કે જ્યારે આવડો મોટો જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થતો હોય ત્યારે અમારે તાળી પાડવાની છે.
હમ
ખરેખર આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જો ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ નો પ્રાયોજિત કાર્યક્રમ ના હોય તો પ્રમુખ સ્થાને જગતગુરુ શંકરાચાર્ય હોવા જોઈએ. આપણે ચાર પીઠ છે શંકરાચાર્યજીની અને દરેકના વિભાગ ચોક્કસપણે જુદા પાડેલા છે ધર્મમાં, એટલે જે તે પીઠ જે આવે છે એમના જે શંકરાચાર્યજી છે એના જ પ્રમુખ સ્થાને આ પ્રોગ્રામ થવો જોઈએ. આ અતિ સ્પષ્ટ વાત છે. બીજી વાત છે કે આજથી 100 કલાક પહેલા, અત્યારે આપણે વાત કરીએ છીએ એના 100 કલાક પહેલા કોંગ્રેસે બહુ સ્પષ્ટપણે એવું કીધું કે આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીનો પ્રસંગ છે, હિન્દુ ધર્મનો નથી.
જ્યારે આવું કીધું છે ત્યારે નથી ભાજપ તરફથી રદિયો આવ્યો, નથી આરએસએસ તરફથી આવ્યો કે નથી મંદિર ન્યાસ ટ્રસ્ટ તરફથી આવ્યો. ક્યાંયથી સત્તાવાર રદિયો આપી શક્યા નથી એ લોકો. એટલે માટે કોંગ્રેસની વાત ઊભી રહે છે, નહીતર તો કાચી સેકન્ડે રદિયો આવવો જોઈએ. આ કોંગ્રેસના પાસ
વસાવડા સાહેબ, ભલે ભાજપે, વસાવડા
શું રદિયો?
સાહેબ, ભાજપે રદિયો નથી આપ્યો, પરંતુ તમારા કોંગ્રેસમાં બે તડા પડ્યા છે. અર્જુન મોઢવાડિયાજી શું કહી રહ્યા છે? રાજનીતિથી દૂર રહેવું જોઈએ, હાઈકમાન્ડે આવા રાજકીય નિર્ણય ન લેવા જોઈએ. તમને જ સલાહ આપી છે મોઢવાડિયાજીએ.
એ અર્જુનભાઈનું, ભાઈ અમરીશભાઈનું તમે નામ ન લીધું, ભાઈ હેમાંગભાઈ રાવલનું નામ ન લીધું, એ લોકોએ એમના મત વ્યક્ત કર્યા છે.
હા, છે બે ત્રણ.
પણ હું દેશનું, આપણી જનતાનું ધ્યાન દોરી દઉં કે કોંગ્રેસ હાઈકમાન્ડે ક્યાંય એવું કીધું નથી કે કોંગ્રેસના કાર્યકરો આમાં ભાગ નહીં લે, કોંગ્રેસના કાર્યકરો જાશે નહીં.
હમ
માત્ર 3 જણની જ એમણે ના પાડી કે અમે હાજર ન રહીએ.
હમ
મારે એ પણ પૂછવું છે કે જ્યારે બાબરી મસ્જિદનો ધ્વંસ થયો ત્યારે અડવાણી સાહેબ, સાધ્વી ઋતંભરાજી અને ઉમાબેન, સાધ્વી ઉમાદેવી, એ ત્રણેય નકાર્યું હતું, ના પાડી હતી કે અમે નથી તોડ્યું, આ પ્રજાએ તોડ્યું છે.
હમ
એક બહાદુર હિન્દુ બચ્ચો બાલા સાહેબ ઠાકરે છાતી ઠોકીને એમ કીધું હતું કે તો મારા કાર સેવકે તોડ્યું છે અને મને એનો ખૂબ ગર્વ છે, મારા કાર સેવકે તોડ્યું છે.
હમ
એના પરિવારને પણ આમંત્રણ નથી, ઉદ્ધવ ઠાકરેને આમંત્રણ નથી, ચોક્કસપણે નથી, આજની મિનિટ સુધી નથી, આ હું ખાતરીપૂર્વક કહું છું.
હમ પણ સાહેબ, તમને છે તો તમે જાઓ ને. માની લો સોનિયાજી નથી જતા, ખડગેજી નથી જતા, અધીર રંજન ચૌધરી નથી જતા, તો કોંગ્રેસ આવી ગયું ને?
સાંભળો, હજી દિલીપભાઈ, મારી વાત તો પૂરી થવા દો પ્લીઝ.
જી. હમ
હું એટલું કહું છું કે ચાર શંકરાચાર્યજી નથી જાતા એની ચર્ચા મીડિયામાં નથી, પણ કોંગ્રેસ કેમ નથી જાતી?
કરીને સાહેબ સવાલ કર્યા ને.
સવાલ કર્યા આપે, મેં આપની ચેનલની હું વાત નથી કરતો, ઘણી બધી ચેનલોએ જે ડિબેટ કરી એ કોંગ્રેસે ઠુકરાવ્યું, કોંગ્રેસ રામલલ્લાની દુશ્મન, આ બધા ટાઇટલો સાથે જ્યારે વાત કરે છે ત્યારે મારે એટલું જ કહેવું છે કે જો આ રાજકીય ન હોય તો તમે બાલા સાહેબ ઠાકરેને ભૂલી કેમ ગયા?
હમ
મારે બીજું પૂછવું છે કે આ તમારું પ્રેરિત ઇવેન્ટ ના હોય તો પ્રમુખ સ્થાને જગત ગુરુ શંકરાચાર્યજી મહારાજ કેમ બિરાજ્યા નથી?
હમ
પ્રોટોકોલ જે વાત કરી સંજીવભાઈએ એ છે કે એમણે એમ કીધું કે એક રાજકીય પુરુષ પ્રાણ પ્રતિષ્ઠા કરે ને હું તાળી પાડું એ ક્યારેય બનશે નહીં. આ અતિ સ્પષ્ટ વાત કરી છે. અને મુહૂર્તની વાત કરી એમણે કે 1000 વર્ષ પછી મુહૂર્ત આવે છે. 9 એપ્રિલે રામનવમી આવે છે.
એપ્રિલ મહિનામાં 9 તારીખે રામ નવમી આવે છે. રામનવમીનું મુહૂર્ત સારું જ મુહૂર્ત ગણાય છે. રામ મંદિર નવમી દિવસે ખૂબ લોકો ઉદ્ઘાટન કરે છે, લગ્નો કરે છે, ઘણું બધું કરે છે, કારણ કે એ હિન્દુ ધર્મમાં શુભ મુહૂર્તનો દિવસ ગણાય છે. તો મારે એ કહેવું છે કે કારણ કે 9 એપ્રિલે આચાર સંહિતા લાગેલી હશે, નહીં થઈ શકે, અને આખો મુદ્દો ડાયલ્યુટ થઈ જાય, એટલે 22મી જાન્યુઆરીએ ખાસ કરી લીધું છે. મારે એક છેલ્લો પ્રશ્ન કરીને મારું વિરામ કરીશ વાતનો, કે કરોડો લોકોને તમે, ભારતની વસ્તી 140 કરોડ 150 કરોડ છે, બધા તે દી અયોધ્યા જવાના છે?
ના.
અયોધ્યા 22 જાન્યુઆરી ન જાય એ રામલલ્લાના દુશ્મન. 22 જાન્યુઆરી છે અયોધ્યામાં નથી, એ બધા રામલલ્લાના દુશ્મન, એ હિન્દુ વિરોધી. મને જવાબ તો આપો. અને મને આનંદ એ વાતનો છે, આનંદ એ વાતનો છે કે કોંગ્રેસના નનૈયા ઉપર તમામ ચેનલો કલાકોના કલાક ડિબેટ કરે છે, શંકરાચાર્યજી ઉપર નથી કરતી. એટલે સ્પષ્ટપણે આ વાત સમીરભાઈની વાત સાથે હું સંમત નથી.
સંજીવભાઈ,
શંકરાચાર્યજીએ જે આમંત્રણ ઠુકરાવ્યું છે એની પાછળના કારણો પણ આપ્યા છે. અધૂરું મંદિર થઈ ન શકે. નરેન્દ્રભાઈ પ્રમુખ સ્થાને રાજકીય વ્યક્તિ બેઠા હોય અને ધર્મગુરુ સર્વોચ્ચ પદે બિરાજમાન ધર્મગુરુ અંદર બેસીને તાળી પાડે, એની એમણે ના પાડી છે.
चलो बिल्कुल। डॉक्टर अजय तिवारी, क्या लगता है कौन कर रहा है राजनीति? राम नीति के सामने राजनीति कौन कर रहा है? क्योंकि अस्वीकार किया है कांग्रेस ने। हालांकि जो सोनिया जी है, अधीर रंजन चौधरी है और मल्लिकार्जुन खड़गे वहां पे उपस्थित नहीं रहने वाले। क्या लगता है कि ये राजनीति हो रही है? और दूसरा कि आरएसएस और भाजपा की पॉलिटिकल इवेंट है, ये जो आक्षेप हुआ है इसको आप कैसे देखते हैं?
दिलीप भाई, हमेशा की तरह आपके चैनल के दर्शकों को मैं डॉक्टर अजय तिवारी सादा सादा प्रणाम करते हुए 140 करोड़ जनता के बीच में आज ये जरूर कहना चाहता हूं, श्री राम जानकी बैठे हैं मेरे सीने में, श्री राम जानकी बैठे हैं मेरे सीने में। हमारा सीना सनातनियों का सीना, सनातनियों का धर्म, सनातनियों की पूजा। तो भगवान श्री राम के लिए तो हम तब भी थे, अब भी हैं और मरते दम तक रहेंगे। और हर सनातनियों को भगवान राम के लिए पूजा जरूर करनी चाहिए। लेकिन मैं आज संजीव भाई और हेमंत भाई के दोनों भाइयों के बयान को सुन सुन करके इस बात पे चकित हूं कि क्या हेमंत भाई, नरेंद्र मोदी को ही जरूरत है कि 22 जनवरी को पूजा कराएंगे? क्या भारत देश के और पार्टियों को जरूरत नहीं है? रामनवमी के दिन कितना अच्छा होता जब रामनवमी के समय भगवान राम को पुकारा जाता, तो कांग्रेस पार्टी ने 22 जनवरी से पहले क्यों नहीं लाखों लोगों की कलश यात्रा की? अगर कांग्रेस भारतीय सनातनी धर्म को मानती है तो कांग्रेस को 22 जनवरी से पहले कोई डेट रख देना चाहिए, वहां पर कलश रखना चाहिए। राजीव गांधी के नाम पर बोलने वाले कांग्रेस के लोग, जो राजीव गांधी ने अयोध्या मंदिर का ताला खुलवाने की एक बात कही थी, तो क्या कांग्रेस के लोग ये नहीं कर सकते थे कि हम, सुप्रीम कोर्ट ने आदेश दिया, किसी नरेंद्र मोदी ने आदेश नहीं दिया है कि रामलला का मंदिर खुल जाए, सुप्रीम कोर्ट ने आदेश दिया है। तो सुप्रीम कोर्ट का आदेश हर पार्टी के लिए था। कांग्रेस का व्यक्तित्व, कांग्रेस के,
पर श्रेय तो भाजपा ले रहा है, आरएसएस ले रहा है। डॉक्टर अजय तिवारी, श्रेय भाजपा ले रहा है, आरएसएस ले रहा है, भले सुप्रीम ने कहा।
that's why I am saying you, that's why I am saying you, क्यों नहीं कांग्रेस ने, हेमंत भाई ने या कांग्रेस के लोगों ने 22 जनवरी के पहले लाख लोगों का कलश यात्रा निकालने का प्रयास किया? क्यों इस 22 जनवरी का इंतजार किया? भारतीय जनता पार्टी 22 जनवरी को करे, रामनवमी को करे, जब मर्जी करे। ये रामलला, ये भगवान राम, ये किसी कांग्रेस की नहीं है, किसी भारतीय जनता पार्टी की नहीं है, किसी समाजवादी, किसी आम आदमी, किसी रामविलास या किसी की पार्टी की बपौती नहीं है। ये रामलला भारत देश के 80 करोड़ जनता की बपौती, और भारत के देश के 80 करोड़ जनता में कौन किसके साथ है ये तो दुनिया जान रही है।
पर अजय तिवारी, इसको राजनीतिक दृष्टि से ही देखा जाए क्या?
फिर
धर्म का काम है ये, धार्मिक दृष्टि से देखना चाहिए ना।
ना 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 दिलीप भाई, ना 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 ना। अगर भारतीय जनता पार्टी अपने तरीके से 22 जनवरी को कार्यक्रम कर रही है, ये भारतीय जनता पार्टी का अपना रणनीति है। कांग्रेस ने क्यों नहीं किया कि 22 जनवरी से पहले 2 लाख लोगों की कलश यात्रा निकाली? मंदिर में घुसते कौन रोक देता उनको? क्या योगी आदित्यनाथ जी रोक देते? नहीं रोक पाते।
सरकार अनुमति नहीं देती ना, नहीं देती तो क्या करते? सरकार अनुमति नहीं देती, एंट्री नहीं देती, सुरक्षा का कारण दिखाती।
अरे कैसे नहीं देती, कैसे नहीं देती? ये सुप्रीम कोर्ट का आदेश था। अगर कांग्रेस आंदोलन करती कि मैंने ताला खुलवाया है और मैं 5 जनवरी को, 2 जनवरी को, 1 फरवरी को मैं पूजा याचना करने जा रहा हूं, 2 लाख लोगों के साथ, 5 लाख लोगों के साथ कलश यात्रा करने जाता हूं, तो कौन सा व्यक्ति है जो रोक देता? ये तो भारतीय जनता पार्टी है जो सनातनियों को, 22 जनवरी का प्रोग्राम की है। मैं विरोध नहीं कर रहा हूं, लेकिन ये बात बिल्कुल सच है हमारे हेमंत भाई की कि रामनवमी का दिन ही सबसे श्रेष्ठ था, इसका समर्थन करता हूं। और आज
हेलो संजीव भाई, ओके, मैं अजय जी आऊं आपके पास। સંજીવજી, સવાલ એ છે કે લિસ્ટ બનાવવામાં આવે છે, કોણ આવશે કોણ નહીં આવે, કોને આમંત્રણ આપવું, આમંત્રણ આપ્યા પછી પણ ના પાડવામાં આવે છે અડવાણીજી કે મુરલી મનોહર જોશીજીને કે તમે ના આવતા. આ બધું તમે નક્કી કરો છો, જાણે રામ મંદિર દેશનું નહીં પણ ભાજપનું છે, આવો આક્ષેપ કોંગ્રેસ કરે છે કે આ નક્કી શું કામ તમે કરો છો? રામનું મંદિર છે, કોણ આવે કોણ નહીં એ વ્યક્તિ પોતે નક્કી કરતો હોય છે, આપણે શું કામ નક્કી કરીએ છીએ? કોઈ એક પાર્ટીનું મંદિર તો આ છે નહીં. સંજીવજી.
દિલીપભાઈ, આ ભારતીય જનતા પાર્ટી કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આમાં નિમંત્રણ જ નથી આપતું. નિમંત્રણ આપે છે રામ મંદિર તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ.
કોના ઈશારે?
એટલે જે ભારતીય જનતા પાર્ટીને આરએસએસ પણ ઇન્વાઇટીસ છે આમાં. અને દેશના વડાપ્રધાન હોવાની રૂએ રામ મંદિર તીર્થ ક્ષેત્રના આલોક શર્માએ નિવેદન આપ્યું છે કે દેશના વડાપ્રધાન હોવાની રૂએ માનનીય નરેન્દ્ર મોદીજીના હસ્તે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રાખવામાં આવ્યો છે. પૌરાણિક વખતે, પૌરાણિક જ્યારે કાળ હતો એ કાળ સમયે પણ જે તે રાજ્યના રાજા મહારાજાઓ દ્વારા આવા મોટા મંદિરોના પ્રાણ પ્રતિષ્ઠા થતા હતા.
પણ સાહેબ, એ વખતે રાજાશાહી હતી, અત્યારે લોકશાહી છે.
અને સાધુ સંતો,
સંજીવજી, લોકશાહી છે, રાજાશાહી નથી.
અરે પણ આ તો રામ મંદિર તીર્થ ક્ષેત્રનો સવાલ છે ને દિલીપભાઈ, કોને પ્રાણ પ્રતિષ્ઠામાં બોલાવવા, કોને પ્રાણ પ્રતિષ્ઠામાં બોલાવવા એ તો રામ મંદિર તીર્થ ક્ષેત્ર નક્કી કરે છે.
संजीव भाई, आपने निमंत्रण किसको दिया? आपने किस किस को निमंत्रण दिया?
બસ 4 મિનિટ.
અચ્છા, ઓકે.
રામ મંદિર તીર્થ ક્ષેત્ર નક્કી કરે છે, એમાં ભારતીય જનતા પાર્ટી ક્યાં નક્કી કરવાનું?
અચ્છા, કોંગ્રેસ સનાતન વિરોધ.
રામ મંદિર તીર્થ ક્ષેત્રના ટ્રસ્ટે નક્કી કર્યું છે.
અચ્છા, કોંગ્રેસે અસ્વીકાર કર્યો સંજીવજી, કોંગ્રેસે અસ્વીકાર કર્યો આમંત્રણનો, એટલે ભારતીય જનતા પાર્ટી કહે છે કે સનાતન ધર્મ વિરોધી છે કોંગ્રેસ.
પણ હું તો એવું કઉ છું કે કોંગ્રેસના રાહુલ ગાંધી અત્યારે છે ક્યાં? 30 ડિસેમ્બરે એ દુબઈ જોવા મળ્યા હતા, 30 ડિસેમ્બરે દિલ્હીની ફ્લાઇટ પકડતા જોવા મળ્યા હતા, 30 ડિસેમ્બરે દુબઈમાં પણ લોકોને જોવા મળ્યા હતા, એમના ખૂણામાં બેસેલો ફ્લાઇટમાં વિડીયો પણ વાયરલ થયો છે. તો એ શું 31st સેલિબ્રેશન કરવા ગયા છે?
સાહેબ, એ ચિંતા છોડો ને કોંગ્રેસ પર. સંજીવજી, ચિંતા કોંગ્રેસ પર છોડો ને.
મારું દિલીપભાઈ એવું કહેવું છે કે રાહુલ ગાંધી અને પ્રિયંકા બેને તો 100 જણનું લિસ્ટ રામ મંદિર તીર્થ ક્ષેત્રને આપવું જોઈતું હતું કે ભાઈ અમારા 100 જે અગ્રેસર કાર્યકરો છે એને તમે નિમંત્રણ મોકલો અને અમે બધા હોશભેર આવીશું.
નહીં સંજીવજી,
આ તક ગુમાવી છે.
ઇન શોર્ટ આ સનાતન ધર્મ વિરોધી છે, બરાબર ને? આમંત્રણનો અસ્વીકાર કરો, સનાતન ધર્મ વિરોધી.
નહીં, આ એમણે તક ગુમાવી છે, રામલલ્લાની સેવા કરવા માટેની તક ગુમાવી છે. કારણ કે ભગવાન રામ માટે ઘણા બધા હેમંતભાઈ જેવા ઘણા બધા પ્રવક્તાઓએ ભૂતકાળમાં અમારી સામે કહ્યું છે કે મંદિર વહીં બનાએંગે પર તારીખ નહીં બતાએંગે.
સંજીવજી, અફસોસ અફસોસ કે ચલો રાજકીય નેતાઓ તક ગુમાવે છે.
તમે પણ એના સાક્ષી છો. આ લોકો ભગવાન રામને કાલ્પનિક છે, ભગવાન રામને ભગવાન સમજતા નથી.
સંજીવજી, સંજીવજી, અફસોસ કે કોંગ્રેસના નેતાઓ તો આ તક ગુમાવે છે, પણ ચાર શંકરાચાર્યો તક ગુમાવે છે એનો અફસોસ તમને નથી કે એ લોકો પણ આ તક ગુમાવે છે? એ અફસોસ હોવો જોઈએ.
એટલે શંકરાચાર્યજીઓને અમે હાથ જોડીને આજે પણ વંદન અને વિનંતી કરીએ છીએ, તમારા માધ્યમ થકી પણ વિનંતી કરીએ છીએ કે એમને ઉપસ્થિત રહેવું
ઓકે, એમણે તો સ્પષ્ટ કર્યું છે. ઓકે હેમાંગભાઈ, જો આટલો બધો રામ પ્રેમ હતો, સવાલ એ છે તો પછી કોંગ્રેસ પાર્ટીએ અયોધ્યા મુદ્દે કેમ કઈ ના કર્યું? આ મારો સવાલ નથી, ભારતીય જનતા પાર્ટીનો સવાલ છે કે કોંગ્રેસે શું કર્યું? નો ડાઉટ તમે કહેશો કે રામલલ્લાના પેલા દ્વાર ખોલ્યા, રામલલ્લાને અંદર બેસાડ્યા, પણ જ્યારે અસ્તિત્વનો ઇનકાર કર્યો છે, સુપ્રીમ કોર્ટમાં સુનાવણીમાં વિલંબ કર્યો છે કોંગ્રેસે, આક્ષેપ થઈ રહ્યા છે.
આક્ષેપ તો થાય, બંને બાજુથી થાય. હમણાં જ સુપ્રીમ કોર્ટમાં હમણાં જ એડવોકેટ જનરલે રામ સેતુ બાબતમાં એફિડેવિટમાં કીધું છે કે આવો કોઈ સેતુ હતો નહીં, આ કાલ્પનિક વાત છે. હમણાં જ. અને છેલ્લી વાત કરું કે જો રામ મંદિર બનવાનું હતું, બાબરી ધ્વંસ થયો, મુલાયમસિંહ યાદવે ગોળીઓ ચલાવી, લાખો કારસેવકોએ જીવ ખોયા, એને તમે પદ્મભૂષણ શું કામ આપ્યું? જો તમારા દિલમાં એટલા જ રામ વસેલા હતા તો જેણે કારસેવકોની હત્યા કરી થાય છે એ પ્રજા બરાબર સમજે છે, નહીં સમજે તો આગલા દિવસોમાં કોંગ્રેસ સમજાવશે. 22 જાન્યુઆરી એક જ તારીખ નથી, એ પછી પણ જઈ શકાશે,
હું છે ને ડોક્ટર અજય તિવારી, ઓકે સાહેબ પ્લીઝ, સમયની મર્યાદા છે.
જવાશે, જાશે, લાખો કોંગ્રેસીઓ જાશે.
ડોક્ટર અજય તિવારી, राजनीति कौन कर रहा है अस्वीकार करके, कांग्रेस कर रही है या भाजपा?
हेमंत जी, आदरणीय हेमंत जी, किसने किसकी हत्या कराई यह बोलने से पहले आपको सोचना चाहिए। इस देश में हिंदू, मुस्लिम, सिख, ईसाई आपस में है, भाई भाई की परंपरा है, यह धर्मनिरपेक्ष देश है। और आप बोल रहे हैं कि मुलायम सिंह यादव ने हत्या कराई। अरे हर व्यक्ति का अपना कर्तव्य है, सनातनी का अपना कर्तव्य है, मुस्लिम का अपना कर्तव्य है, और उस कर्तव्य में हर आदमी अपना काम कर रहा है। आपने ताला खुलवाया, आपने सुप्रीम कोर्ट का क्यों नहीं सम्मान किया? आपने सुप्रीम कोर्ट के आधार पर क्यों नहीं पहले तारीख की रामलला के मंदिर को आपने क्यों नहीं बनवाया? क्यों भारतीय जनता पार्टी के पीछे छोड़ दिया? और आज भारतीय जनता पार्टी कर रही है तो आपको तकलीफ हो रही है। हेमंत भाई, आपको यह काम क्यों नहीं करना चाहिए? क्यों नहीं आपने किया? क्या योगी आदित्यनाथ उत्तर प्रदेश के मुख्यमंत्री हैं इसलिए ऐसा नहीं किया? इसीलिए अखिलेश जैसे लोग, अखिलेश जी इसीलिए कांग्रेस को वहां मात्र 10 सीट में निपटाना चाहते हैं, क्योंकि आपके पास जनाधार खत्म हो गया है। और कांग्रेस का जनाधार इसलिए खत्म हो गया है कि कांग्रेस समाज के सत्ता के साथ, लोकतंत्र के साथ, जनभावना के साथ नहीं चल रही है। और भारतीय जनता पार्टी इसलिए बढ़ रही है क्योंकि वो जनभावना को कैच करने का प्रयास कर रही है। आज हमें संजीव भाई पर बोलना पड़ेगा कि संजीव भाई, भारत देश में 80 करोड़ सनातनी धर्म के लोगों ने जो इस देश का माहौल बनाया है वह हिंदू के लिए बनाया है, और आपको भी हिंदू, मुस्लिम, सिख, ईसाई के साथ मिलकर के बाहुल्य क्षेत्र, बाहुल्य का मतलब हिंदू बाहुल्य, हिंदू के साथ चलने का प्रयास करना चाहिए, न कि देश के अखंडता के लिए, न कि देश के राष्ट्र के लिए आपको काम करना चाहिए। एक मुस्लिम हो चाहे हिंदू हो चाहे कोई हो।
ચલો, બિલકુલ. એ અજયજી, આ બધાની વચ્ચે હવે કાર્યક્રમની સમાપ્તિ એટલા માટે કે સમયની મર્યાદા છે, પણ એક વસ્તુ છે કે રામનીતિની સાથે રાજનીતિ ચાલી રહી છે અને જે પ્રમાણે સંજીવજીએ કહ્યું કે કોંગ્રેસના મિત્રોનું અજ્ઞાન છે, ગર્ભગૃહમાં પ્રવેશનો જે આ પ્રસંગ છે અને શંકરાચાર્યો નથી આવી રહ્યા, એની પાછળ જે ધાર્મિક પ્રોટોકોલ છે જળવાય એમ નથી. જ્યારે હેમાંગભાઈ વસાવડાએ પણ વાત કરી કે આટલો મોટો અવસર છે ત્યારે શંકરાચાર્યોના જે નિવેદન છે કે ભાઈ અડધું મંદિર હોય તો એનું પ્રાણ પ્રતિષ્ઠા ન થાય, બીજું કે વડાપ્રધાન મોદી એનું પ્રતિષ્ઠા કરે અને હું તાલીઓ પાડું એવું પણ શંકરાચાર્ય કહી રહ્યા છે. પ્રમુખ સ્થાને શંકરાચાર્ય હોવું જોઈએ એવું કોંગ્રેસ તરીકે હેમાંગ વસાવડા કહી રહ્યા છે. ઉદ્ઘાટન રામનવમીએ કરી શક્યા હોત. ડોક્ટર અજય તિવારીએ કહ્યું કે દરેકનું પોતાનું કર્તવ્ય છે, એ પ્રમાણે કામ કરતા હોય છે. કોંગ્રેસે અગાઉ આ કામ કેમ ન કર્યું, આવા સવાલો પણ ઉઠ્યા. પણ હજુ પણ રામનીતિની સામે રાજનીતિ ચાલશે, આવનારા દિવસોમાં પણ આ ચાલુ રહેશે એવું લાગી રહ્યું છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ડોક્ટર હેમાંગ વસાવડા, ડોક્ટર અજય તિવારી, સંજીવ પંચોલી ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you sir.
जी नमस्कार संजीव भाई, नमस्कार।
તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા ખાસ રામ નીતિ સામે રાજનીતિ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. જોતા રહો Lokmanch. નમસ્કાર.
बड़े भाई को प्रणाम करता हूँ।